ચાલો જોઈએ અંજાર તાલુકામાંની ખેડોઈ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હારેલા ઉમેદવારોની યાદી. ઉમેદવારનું નામ આશુભા લાલુભા જાડેજા, સરપંચ. મળેલ માન્ય મતની સંખ્યા 1244. રાજેન્દ્રસિંહ જસુભા જાડેજા, સરપંચ. મળેલ માન્ય મતની સંખ્યા 190. હિમાંશુ મણિલાલ છાભૈયા, વોર્ડ નંબર 1, મળેલ માન્ય મતની સંખ્યા 84. હીરુબેન વિશેષ પારાધી, વોર્ડ નંબર 2, મળેલ માન્ય મતની સંખ્યા 84. દેવાભાઈ પબાભાઈ રબારી, વોર્ડ નંબર 3, મળેલ માન્ય મતની સંખ્યા 71. વિરેન્દ્રસિંહ રણછોડજી જાડેજા, વોર્ડ નંબર 4, મળેલ માન્ય મતની સંખ્યા 79. જયપાલસિંહ મંગુબા જાડેજા, વોર્ડ નંબર 5, મળેલ માન્ય મતની સંખ્યા 50. મીનાક્ષીબા કિશોરસિંહ જાડેજા, વોર્ડ નંબર 6, મળેલ માન્ય મતની સંખ્યા 74. ધર્મિષ્ઠાબા અનિરુદ્ધસિંહ જાડેજા, વોર્ડ નંબર 7, મળેલ માન્ય મતની સંખ્યા 94. કનકબા દેવભા જાડેજા, વોર્ડ નંબર 8, મળેલ માન્ય મતની સંખ્યા 81. અશ્વીસિંહ વીરસિંહ જાડેજા, વોર્ડ નંબર 10, મળેલ માન્ય મતની સંખ્યા 93. પ્રવીણસિંહ અજુભા જાડેજા, વોર્ડ નંબર 11, મળેલ માન્ય મતની સંખ્યા 101. પ્રવીણસિંહ જુવાનસિંહ જાડેજા, વોર્ડ નંબર 12, મળેલ માન્ય મતની સંખ્યા 87. બળવંતસિંહ પ્રાગજીભા જાડેજા, વોર્ડ નંબર 13, મળેલ માન્ય મતની સંખ્યા 91.